સાયણ સુગરમાં આગામી સિઝનમાં 1 સપ્ટેમ્બરથી જ વાવેતર શરૂ કરવાનો નિર્ણય સામે સભાસદોનો વિરોધ. પેટા સંસ્થાના જ ત્રણ ડિરેક્ટરોએ સાયણ જીન ખાતે જાહેર સભા બોલાવી. જનરલમાં ઉમટી પડે એમ સભાસદો ઉમટી પડ્યા. સભા બાદ સભાસદોનું ટોળું સુગર કેમ્પસમાં પહોંચ્યું. ચેરમેન સમક્ષ સૂત્રોચ્ચાર કરી નિર્ણયમાં ફેરફાર કરવાની માંગ ઉઠાવી. સાયણ સુગરના આગામી સિઝનમાં 1 સપ્ટેમ્બરથી જ વાવેતર શરૂ કરવાનો નિર્ણય સામે સભાસદોએ વિરોધ નોંધાવ્યો છે. સંસ્થાના જ ત્રણ ડિરેક્ટરોએ આજે સાયણ જીન ખાતે જાહેર સભા બોલાવી હતી, જેમાં સભાસદોએ વિરોધ નોંધાવી 1 સપ્ટેમ્બરને બદલે 1 ઓક્ટોબરથી જ વાવેતર શરૂ કરવાની માંગ ઉચ્ચારી હતી. સભા બાદ સભાસદો સુગર કેમ્પસમાં પહોંચ્યા હતા, જ્યાં ચેરમેન સમક્ષ પણ સૂત્રોચ્ચાર કરી નિર્ણયમાં ફેરફાર કરવાની માંગ ઉઠાવી હતી. શ્રી સાયણ વિભાગ સહકારી ખાંડ મંડળી લિમિટેડના રોપાણ સિઝન 2025-26માં શેરડી વાવેતર માટેની જાતો તેમજ અન્ય નીતિ નિયમો નક્કી કરવા તારીખ 13/11/2024ના રોજ યોજાયેલ બોર્ડ મિટિંગમાં દરેક મુદ્દે વિસ્તારપૂર્વક ચર્ચા બાદ સંસ્થા અને સભાસદના લાંબા ગાળાના હિતને ધ્યાને રાખી આવનાર સિઝનમાં 1 ઓક્ટોબરથી જ વાવેતર શરૂ કરવાનો નિર્ણય લીધો હતો, જે તારીખ 16/1/2025ના રોજ ખેતી સમિતિની મિટિંગમાં ખોટા ડેટા રજૂ કરી તે નિર્ણયમાં ફેરફાર કરી રોપાણ સિઝન 2025-26માં શેરડી વાવેતર 1 ઓક્ટોબરથી શરૂ કરવાને બદલે 1 સપ્ટેમ્બરથી શરૂ કરવાના નિર્ણયથી સંસ્થા અને સભાસદોને થતા ફાયદા અને નુકસાન અંગે વિસ્તારપૂર્વક ચર્ચા વિચારણા અને ખેડૂત સભાસદ મિત્રોને માહિતગાર કરવા માટે એક અગત્યની મિટિંગનું આયોજન સાયણ જીન કમ્પાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. જાહેર સભામાં નક્કી થયા મુજબ સભા બાદ સભાસદોનું ટોળું સાયણ સુગરના કેમ્પસમાં પહોંચ્યું હતું. દર્શન નાયક, દીપેશ પટેલ અને નરેન્દ્ર પટેલ એમ ત્રણેય ડિરેક્ટરોની આગેવાનીમાં સભાસદોએ ચેરમેન રાકેશ પટેલને રૂબરૂ રજૂઆત કરી વાવેતર 1 ઓક્ટોબરથી શરૂ કરવાની માંગ કરી હતી.